આજની સાધારણ સભા ભાવનગર મહાનગરપાલિકામાં 1થી 4 કાર્યો લેવામાં આવ્યા હતા. પ્રશ્નોત્તરીનો 1 કલાકનો સમય ફાળવવામાં આવ્યો હતો. 1થી 4 કાર્યોમાં આર્થિક સહાય, રહેણાંકી પ્લોટ લીઝ પટ્ટો રેન્યુ અને આવાસ યોજનાની દુકાનો જેને 75%ની રકમ લઈ ફાળવવા અંગેની કાર્ય હતું. તરસમિયા કોમ્યુનિટી હોલનું ભાડાનો ઠરાવ નક્કી કરવાનો, આ 4 કાર્યો સર્વાનુમતે પાસ કરવામાં આવ્યા છે.
મેં કોંગ્રેસ પક્ષે વોકઆઉટ કર્યું હતું, શા મુદ્દાને લઈને?
કોંગ્રેસ પક્ષે વોકઆઉટ કર્યું હતું. અધ્યક્ષ સ્થાનેથી ઠરાવ જે કરવામાં આવ્યો તેમાં કેન્દ્ર સરકાર દ્વારા GSTમાં ટેક્સ ઓછો કરવાની બાબત માટે આ ઠરાવ કરવામાં આવ્યો હતો. અભિનંદન દેવામાં માટે આ ઠરાવ કરવામાં આવ્યો હતો. તેનો તે લોકોએ બીજી રીતે વિરોધ કરીને આનો વિરોધ કર્યો અને કોંગ્રેસના ભાઈઓએ વોકઆઉટ કર્યા હોવાથી આ ઠરાવ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યો.
વાત કરીએ તો કોંગ્રેસના સભ્યોએ પણ ટેક્સ ઘટાડાની માંગ કરી હતી મહાનગરપાલિકાના.
ભાવનગર મહાનગરપાલિકામાં છેલ્લા 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે. વિકાસના કાર્યમાં કોંગ્રેસ હંમેશને માટે સહકાર આપતું હોય છે. જ્યારે મેં પ્રશ્ન પૂછેલો છે ને, તો વારો ના આવે ને આના માટે એન can પ્રકારે મને બોલતો અટકાવવા માટેની વાત હતી. ત્યારે અમે આજે સામાન્ય સભામાં GST ઘટાડ્યો, તમે ઘટાડ્યો સારી વાત છે, લોકોને એની રાહત મળવી જોવે, અમે એમાં સહમત છીએ, પણ આ વધાર્યો તો કોણે, એનો જવાબ ન આપ્યો. ત્યારબાદ બીજો પ્રશ્ન મેં કરેલો છે કે ભાઈ, કેન્દ્રમાં તમારા મોદી સાહેબ જો વેરો ઘટાડતા હોય, ગરીબ અન્ય મધ્યમ વર્ગને રાહત આપતા હોય, તો ભાવનગર મહાનગરપાલિકામાં જે શ્રમયોગી કહેવાય, વાણંદ સમાજ છે, દરજી સમાજ છે, લુહાર સમાજ છે, મિસ્ત્રી સમાજ છે, ભાઈ પાટી વણતા ભાઈઓ છે અને લારી ગલ્લાવાળા, આ શ્રમયોગીઓને જેની દુકાન હોય એમને પણ ઘર વેરામાં રાહત આપો અને એમની પાસેથી જે વ્યવસાય વેરાના મોટા મોટા બિલ આવ્યા છે એ પણ રદ કરો, એવી એમણે માંગણી કરી. તો એવું નથી કર્યું. આ તો ખાલી તાઇફાલક્ષી કાર્યક્રમ આપવા છે, ટેક્સ ઘટાડ્યો, ટેક્સ ઘટાડ્યો. ખરેખર શહેરીજનોને ટેક્સ ઘટાડ્યો એનો એક પણ લાભ મળતો નથી. ત્યારે અમે રાજી છીએ ઘટાડ્યો એટલે, પણ ફરીથી વિશેષ ઘટાડવાનું એટલે કહું છું કે તાજેતરમાં સ્કૂલ કોલેજના એનયુ 7 કરી અને ટેક્સ ઘટાડ્યો, તો એ ટેક્સ પાછો લઈ અને દુકાનદારોને, નાના મધ્યમ વર્ગના જે કાંઈ શ્રમયોગી કારીગરો છે એને રાહત આપો, એવી અમારી માંગણી હતી. એવી માંગણી નહીં સ્વીકારવી એટલે અમે સામાન્ય સભામાંથી વોકઓવર કર્યો છે.